અમરેલી જિલ્લાના બગસરામાં વેપારી મહામંડળ દ્વારા ભવ્ય સન્માન કાર્યક્રમનું આયોજન. બગસરાના વેપારી મહામંડળ દ્વારા અમરેલીના એસપી શ્રી હિમકરસિંહ અને બગસરાના પત્રકાર એકતા પંચનું સન્માન કરવામાં આવશે. ચૂંટણીમાં સારી કામગીરીમાં એસપી શ્રીનું સન્માન તેમજ ગંગા જેવી પવિત્ર નદીને ઊંડી કરી અને સફાઈ કરવામાં આવી, જેમાં પત્રકારોનું સન્માન કાર્યક્રમ તારીખ 29/6/2024ના સાંજે 5 કલાકે લોહાણા મહાજનવાડીમાં રાખવામાં આવશે. અહેવાલ કિરીટ જીવાણી.
બગસરા વેપારી મહામંડળ પ્રમુખ ભાવેશ મંત્રાણી તેમજ મંત્રી નંદકિશોરભાઈ પાનસુરિયા તથા ઉપપ્રમુખ જયસુખભાઈ ઘાટિયા. આજરોજ બગસરા શહેરને વેપારી મહામંડળના જે અમારા સભ્યો છે એમને ખાસ નોંધ આપવા માટે, આમંત્રણ આપવા માટે અમે હાજર થયા છીએ. તારીખ 29 અને રવિવારના દિવસે સાંજના 5 કલાકે લોહાણા મહાજનની અંદર બગસરા એક પત્રકાર એકતા પરિષદનું જે જળક્રાંતિ માટે એમણે યોગદાન આપેલું છે, નદી માટે, નદી ઊંડી ઉતારવાનું, એટલા માટે વેપારી મહામંડળ એમનું સન્માન કરવાના છે. સાથોસાથ આપણા અમરેલી જિલ્લાના નિષ્ઠાવાન લીડર આપણા એસપી સાહેબ શ્રી હિમકરજી, જેમણે કાયદો વ્યવસ્થા સુદૃઢ બનાવી અને અમરેલી જિલ્લાને ચૂંટણીની અંદર સુંદર કામગીરી કરી, એટલા માટે વેપારી મહામંડળ એમનું પણ સન્માન કરવાના છે. સાથોસાથ બગસરા નગરપાલિકાની અંદર જ્યોત્સનાબેન રીબડિયા અત્યારે ખૂબ સુંદરતાથી વિકાસ કરી રહ્યા છે ગામનો, શહેરનો, એમનું પણ અમે પત્ર આપણે સન્માન કરવાના છીએ. માટે બગસરા વેપારી મહામંડળના જે કોઈ સભ્યો છે તમામ સભ્યોને હાર્દિક આમંત્રણ અને સાથે નિમંત્રણ પણ છે.